હોટલ મધ્ય ગુજરાતની સૌથી મોટી એવી સયાજો હોસ્પિટલમાં નર્સિંગ સ્ટાફ દ્વારા ઓર્ગન ડોનેશન અવેરનેસ પ્રોગ્રામનું આયોજન કરવામાં આવ્યું હતું સજો હોસ્પિટલ વડોદરા શહેરની સૌથી મોટી સરકારી સયાજો હોસ્પિટલમાં શહેર જિલ્લા તેમજ રાજ્ય બહારથી મોટા ભાગના દર્દીઓ સારવાર અર્થે આવતા હોય છે ત્યારે આ દર્દીઓમાં અંગ ડોનેશન માટેની જાગૃતતા આવે તેના ભાગરૂપે નર્સિંગ એસોસિએશનના સ્ટાફ તથા ઓલ ગુજરાત નર્સિંગ સ્ટાફ એસોસિએશનના હોદ્દેદારો ઇકબાલ કડીવાલા કમલેશ પરમાર સયાજો હોસ્પિટલ નર્સિંગ એસોસિએશનના પ્રમુખ નીલકંઠ પટેલની આગેવાનીમાં સયાજો હોસ્પિટલના અધિક્ષકની કચેરીના પ્રાંગણમાં ઓર્ગન ડોનેશનની લખેલી છત્રીસ સાથે જાગૃતતા લાળો મે સંયા કે કે

भारत माता की जय भारत माता की जय भारत माता की भारत माता की जय अंगदान मना जय अंगदान मना जय अंगदान ભગવાનની તમે સેવા કરો ભગવાન તમને ખૂબ શક્તિ આપે તો ભગવાન વડોદરા શહેરમાં છેલ્લા કેટલાય વખત થી અંગદાન પ્રવૃત્તિ અંગદાન વિશે ની લોકો જાગૃતિ મળે તેના માટે પ્રયત્નો થાય છે ગુજરાતમાં આની ભેખ ની શરૂઆત કોઈ કરી હોય તો દિલીપભાઈ દેશમુખ દાદા એમને પોતે લીવર નું પ્રત્યારોપણ કર્યું ત્યાર પછી એમને પહેલી વાર ખબર પડી કે લીવર નું પ્રત્યારોપણ કરવામાં કેટલી એમને મુશ્કેલી પડી એમને નક્કી કર્યું કે જ્યારે સમગ્ર દેશમાં સૌથી વધારે રક્તદાન સૌથી વધારે ચક્ષુદાન જો ગુજરાતમાં થતું હોય તો અંગદાનમાં ગુજરાત માટે પાછળ અને માટે એમણે સમગ્ર રાજ્યમાં લોકો અંગદાન કરે લોકોને પ્રેરણા મળે તે પ્રકારના કામોની શરૂઆત કરી અને આજે આપણને કહેતા આનંદ થાય કે સમગ્ર દેશમાં બીજા નંબર પર અત્યારે ગુજરાત અંગદાનમાં અગ્રેસર રહ્યું છે અને એનો સમગ્ર શ્રેય જો કોઈને ભાગે જાય તો દેશમુખ દાદા અને તેમની સમગ્ર ટીમને જાય છે વડોદરાની એસએસજી હોસ્પિટલ અહીંયાના તે બધા નર્સિંગના સ્ટાફ ના બહેનો છે દર્દીને જ્યારે કોઈ પણ મુશ્કેલી પડે ત્યારે સૌથી નજીક જો દર્દીની કોઈ હોય તો નર્સિંગ સ્ટાફના છે દર્દીનું જ્યારે થાય અને જે સમય છે સમય નક્કી કરવાનું થાય કુટુંબને કહેવાનું થાય કે ભાઈ હવે આને બ્રેન્ડેડ થયું છે અને એનું અંગ છે બીજા કોઈને કામ લાગે ત્યારે એની સૌથી નજીકમાં જો કોઈ હોય તેના પર સૌથી વધારે વિશ્વાસ કોઈને હોય કે આ નર્સિંગનો સ્ટાફ છે આજ અંગદાનની પ્રતિજ્ઞા લેવડાવી છે પ્રસાદની સિઝન ચાલે છે માટે એ જ્યાં જાય ત્યાં આગળ અંગદાનની આ વાત વાતને લોકો સુધી લઈ જાય તેના માટે એમને એક સરસ મજાની અંગદાનની ચુટ્ટી પણ આપવામાં આવી છે કડીવાલા સાહેબ અને અહીંયા અમારા જુના કમલેશભાઈ પરમાર એમની સમગ્ર ટીમ એમના માધ્યમથી દર બે ત્રણ મહિને આ પ્રકારની પ્રવૃત્તિ દ્વારા સમગ્ર વડોદરા શહેરમાં ઉદન વધુ સંખ્યામાં લોકો અંગદાન કરે એના માટેનો પ્રયત્ન કરવામાં આવે છે ખાનગી હોસ્પિટલમાંથી પણ મોટી સંખ્યામાં લોકો અંગદાન કરતા થયા છે સરકારી હોસ્પિટલમાંથી પણ લોકો અંગદાન કરે છે ત્યારે એમની આ પ્રવૃત્તિ માટે

દર્દીની સૌથી નજીક જો હોય હેડ નર્સ હોય છે સમાજ તબીબ અને દર્દી વચ્ચેની જો કડી હોય તો આ નર્સિંગ સ્ટાફ છે નર્સિંગ સ્ટાફ ને છત્રી સાથે અંગદાન મહાદાનના સૂત્રો વાળી છત્રી સાથે આજે થશે અને જે લોકો વેટિંગમાં જેને કિડનીની જરૂર છે લિવર ની જરૂર છે હૃદયની જરૂર છે એને ચોક્કસ એ અંગે પ્રાપ્ત થશે ફરીથી અંગદાન મહાદાન યજ્ઞ માં સંસ્કારી નગરી વડોદરાના તમામ નગરજનો જોડાય એવી અપીલ કરું છું ભારત માતા કીધા